મહેશભાઈને કદાચ છોટુભાઈ વસાવાએ જ પ્રેરણા આપી હશે કે તમારે હવે બીટીપી કદાચ વધારે ચાલે એવું નથી, તો તમે કોંગ્રેસમાં જોડાઈ જાઓ અને કોંગ્રેસમાં રહીને તમારી કારકિર્દી બનાવો, એવું છોટુ દાદાએ જ એમને જણાવ્યું હશે એવું મને લાગે છે.
આમ આદમી પાર્ટીને કેટલું નુકસાન ને કેટલો ફાયદો?
2022માં હું જ્યારે ડેડિયાપાડા વિધાનસભામાં લડ્યો ત્યારે મહેશભાઈ ત્યાંના રનિંગ ધારાસભ્ય હતા. મેં 22માં વિધાનસભામાં બીટીપીમાંથી ટિકિટ માગી પણ મને નથી આપી અને આમ આદમી પાર્ટીમાં મારે જઈને લડવું પડ્યું. ત્યારે આમ આદમી પાર્ટીમાંથી તે વખતે હું લડ્યો અને બીટીપીના ઉમેદવાર પણ હતા, ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર પણ હતા, છતાં 1,03,334 મત મને મળ્યા હતા. બીટીપીના જે તે વખતના મહેશભાઈ ધારાસભ્ય હતા, છતાં એમના ઉમેદવાર તરીકે 3,100 મત એમને મળ્યા હતા. એટલે મહેશભાઈના કોંગ્રેસમાં જવાથી કોંગ્રેસ કદાચ મજબૂત થશે આ વિસ્તારોમાં, પણ અમે જે પ્રકારે ચાલીએ છીએ લોકોને સાથે લઈને, તો મને લાગે છે કે એટલું જ વધુ નુકસાન આમ આદમી પાર્ટીને નહીં થશે, પણ કદાચ એમને એમની આગલી રાજનીતિ વિચારીને કોંગ્રેસમાં જોડાયા હશે એવું હું માનું છું.